ભણો છો ત્યારે યાદ રહે છે, પણ જ્યારે રિવિઝન કરવા બેસીએ 2-3 દિવસ પછી ત્યારે ભૂલાઈ જાય. તો હવે શું કરવું? તો મને આવડતું નથી? ના, એવું નથી, આ નોર્મલ વાત છે. પરંતુ આ જો નોર્મલ વાતને તમે પકડી રાખો કે આ તો નોર્મલ છે, તો પાછી પ્રોબ્લેમ બની શકે. એની માટે શું જરૂરી છે? એની માટે રિવિઝન જરૂરી છે. અત્યારના વિદ્યાર્થીની તકલીફ શું છે કે એકસાથે ભણી લે બધું, આખું ચેપ્ટર 5 કલાકમાં ઉડાડી નાખે, પણ જ્યારે પછી રિવિઝન કરવા બેસે ત્યારે કાંઈ સમજાતું નહીં. જ્યારે ભણતા હોય ત્યારે આવડે. આજ તમે વિડીયો શા માટે ખોલ્યો છે મને ખબર છે કે તમારે 8મા ચેપ્ટરનું આઈએમપી જોતું છે, એ હું તમને આપી દઉં. જો 8મા ચેપ્ટરમાં છે આ 7 માર્ક નો ચેપ્ટર છે આખું, એમાંથી એક 4 માર્કનું એમસીક્યુ આવશે. 4 માર્કના એમસીક્યુ છે એટલે 4 એમસીક્યુ છે, 2 માર્કનો એક પ્રશ્ન છે અને 3 માર્કનો એક પ્રશ્ન છે. હાલો એ કહી દઉં, હાલો ને હારોહાર. 3 માર્કમાં જૈવિક ખાતર, બાયોગેસ અથવા તો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ત્રણેય આકૃતિ સહિત દોરી નાખવાના. જૈવિક ખાતરમાં તો કાંઈ છે નહીં, બાયોગેસ પ્લાન્ટની આકૃતિ આવે છે તો એ દોરવાની થશે, બરાબર. 2 માર્કમાં ઘરગથ્થુ વપરાશ, પીણા અને રાસાયણિક નામનો ઉપયોગ. હાલો આ બધું આઈએમપી તમને આપી દીધું. હવે જે મેઇન વાત છે, એટલું આઈએમપી આપ્યા પછી પણ તમને યાદ નહીં રહે, હું આ તમને ગેરંટી મારીને કહું છું. કેમ કે તમારી પાસે ખાલી બાયોલોજી નથી, તમારી પાસે ફિઝિક્સ છે, તમારી પાસે કેમેસ્ટ્રી છે, અને ફિઝિક્સ કેમેસ્ટ્રી કેટલા તમને આવડે છે ને એ મને બધી ખબર છે. કેમ કે અમે બધાને ભણાવીએ છીએ, અમને બધાના મોઢા જોઈને ત્યારે ખબર પડી જાય કે આ ફિઝિક્સ આને કેટલું ગળા હેઠે ઉતરે છે, કેટલુંક ઉલટી કરી નાખે છે, વગેરે વગેરે. તો હું એવું કહેવા માગું છું કે તમે જે આવેલા વન શોટ વિડીયો જોવો છો ને 5-5 કલાકના, અને એકસાથે ઘસી નાખો છો પાછા, ખોટું નથી એમાં કંઈ, પરંતુ વૈજ્ઞાનિક તથ્ય સાથે સાબિત થયેલું છે કે 25 મિનિટથી વધારે કોન્સન્ટ્રેશન ન રહે, બહુ ખેંચો તો 45 મિનિટ, આનાથી વધારે તો લેક્ચર નથી આવતો. આપણો બાયોલોજીનો લેક્ચર ક્યારેય 1 કલાક ઉપરનો તમે નહીં જોયો, પછી ભરાઈને લેતા હોય એ વાત અલગ છે. કેમ કે આપણું મગજ એવું છે જે એકનો એક વિષયમાં છે એ 45 મિનિટથી વધારે ટકી જ ન શકે. તો એની માટે એક ટેકનિક છે, એ ટેકનિકનું નામ છે, હું તમને કહું, પોમોડોરો ટેકનિક છે. આમાં 25-25 મિનિટના ગેપ રાખવાના હોય. 25 મિનિટ ભણ્યા, 5 મિનિટ ગેપ, પાછા 25 મિનિટ ભણ્યા, 5 મિનિટ ગેપ. આવી રીતે થોડુંક ગેપ રાખશો ને તો તમારા મગજને થોડોક આરામ મળશે ને તો તમને આવડશે. બાકી ઘસવું છે તો ઘસી નાખો. તમને અત્યારે જ હાલો, તમે અત્યાર સુધી કેટલાય વન શોટ વિડીયો જોઈ નાખ્યા હશે, બરોબર? અત્યારે વિચારો તો એકાદ પ્રશ્ન પોતાની જાતને પૂછો તો આવડે છે કે નથી આવડતો, જવાબ મળી જશે. લાઈવ એક્સપેરિમેન્ટ છે, કરજો આ તમે. તો આમાં તમને જવાબ મળી ગયો છે કે એટલે એટલે છે આઈએમપી ટોપિક છે, પરંતુ એટલું કરવા પાસ થઈ જવાય આઈએમપી કરવાથી. હું એમ કહું છું કે આમાં પાછા એટલે એમસીક્યુ છે ને, એમસીક્યુ કે જ કરશે, એની માટે આખું ચેપ્ટર કરવાની જરૂર છે ને, એમાં કંઈ બીવાની જરૂર નથી. આખું ચેપ્ટર હોય તો હું થઈ ગયું. હવે એની માટે આપણે છે એક સોલ્યુશન તમારી માટે લાવીને દીધું છે. તમ તાર તમે ઓલા મોટા મોટા વન શોટ વિડીયો જોતા હોય તમ તાર જુઓ, હું ના નથી પાડતો. આપણે એક છે એ શોર્ટ સિરીઝ શરૂ કરી છે, એટલે કે આપણી યુટ્યુબ ચેનલમાં છે ને શોર્ટ્સ એટલે 30 સેકન્ડથી માંડીને 1 મિનિટની અંદર છે એ આપણે એક ટોપિક સમજાવી દઈએ છીએ. તો એ તમે સિરીઝ છે એ આમ આનંદ માણવા પૂરતો જોઈ શકો છો. અને પછી છેલ્લે તમે મને કહેજો કે આ ઓલા કલાક કલાક 5-5 કલાકના ઓલા વન શોટ ઇફેક્ટિવ થાય છે કે અમારા શોર્ટ્સ અથવા અને બીજી રીતે આપણે ટોપિક વાઇઝ પણ અંદર છે playlist મૂકી છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો. કોઈ આમાં ઉપાધિ કરવા જેવું નથી. 7 માર્કનું ચેપ્ટર છે, 7માંથી છે 4 એમસીક્યુ આવ્યા છે, 4 એમસીક્યુ ગમે નહીં કાઢી નાખશે. લ્યો, આઈએમપી કરવા જઈશું, મેં આપ્યા તમને એટલા આઈએમપી, એ લેખિતમાં આઈએમપી છે, એમસીક્યુનું શું કરશો? તે બધું કરવાનું છે ને ભાઈ, કંઈ એવું અઘરું નથી. તમે એકવાર વીડિયો જુઓ પછી તમે કહેજો. 2 માર્કનું છે, 3 માર્કના છે. તો આ આપણી સિરીઝ છે એ એકવાર તમે ફોલો કરો અને ખૂબ જ આઈએમપી લાગશે તમને. અને આવા છે એ અલગ અલગ ચેપ્ટરના આપણે ક્રક્સ પણ મૂકેલા છે, એ આપણે ઇન્સ્ટાગ્રામમાં છે એ ફોલો કરજો અને મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો તો હું તમને આખી એક PDF મોકલી દઈશ. આખું ચેપ્ટર કેટલા 10 પેજનું, 10થી 12 પેજનું છે, બધું ગણી નાખો ને તો આ 10-12 પેજને ખાલી 4 પેજમાં હેંકેલ નાખ્યું છે. ખોટી વાર્તા બધી કાઢી નાખી છે, મેઇન મેઇન મુદ્દા તે કોષ્ટક બનાવીને સમજાવ્યું છે. એટલે લાસ્ટ મિનિટના રિવિઝન માટે છે એ ખૂબ જ ઉપયોગી થશે. તો મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો તો એ પણ હું તમને PDF છે એ ફ્રીમાં મોકલી દઈશ, બરાબર? આના કોઈ ચાર્જ નથી, ફ્રીમાં મળશે. તો ફોલો કરી દેજો અને કાંઈ ડાઉટ હોય તો મેસેજ કરી શકો છો.